છોડાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના કોટાલી અને દમોલી વચ્ચે ઓરસંગ નદીમાંથી ગેરકાયદેસર રીતે ટ્રેક્ટરો દ્વારા રેતીની ચોરી થતી હોવાથી સંખેડા અને ડભોઈને જોડતા રસ્તા ઉપર આવેલા બ્રિજના પાયાને નુકસાન થતું હોવાથી સરપંચ અને ગ્રામજનો ખાન ખનીજ વિભાગના અધિકારીઓની રજૂઆત કરવા છતાંય અધિકારીઓ ધ્યાન ન આપતા સરપંચે વિડીયો બનાવીને વાયરલ કરતાં તંત્રમાં હડકંપ મચી ગયો છે છોડાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના રતનપુર ગ્રામ્ય પંચાયતમાં રતનપુર દામોલી કોટાલી તણખલા દિવાળીપુરા મોભિયા કોઠીયા આ સાત ગામો આવેલા છે આ ગામોને અડીને ઓરસંગ નદી પસાર થાય છે જ્યારે ઓરસંગ નદીની સફેદ રેતીની માંગ સમગ્ર રાજ્યમાં છે આ ઓરસંગ નદીની રેતી છેલ્લા કેટલાય સમયથી ટ્રેક્ટરો દ્વારા ગેરકાયદેસર રીતે લઈ જવાતી હોવાથી સરકારને રોયલ્ટીની આવકનું ભારે નુકસાન થઈ રહ્યું છે અને છોટાઉદેપુર જિલ્લામાંથી રેતી વડોદરા જિલ્લામાં લઈ જવામાં આવે છે વડોદરા જિલ્લાની હદ એક જ કિલોમીટરમાં પડતી હોવાથી બેફામ રેતી ખનન થતું હોવાથી ડભોઈ સંખેડાને જોડતા રસ્તા ઉપર આવેલ બ્રિજના પાયા પણ ખુલ્લા થઈ જતા રતનપુરા ક ગ્રામ્ય પંચાયતના સરપંચ છોટાઉદેપુર જિલ્લાના ખાન ખનિજ વિભાગના અધિકારીઓ ફોન દ્વારા રેતી ખનન અટકાવવા માટે રજૂઆત કરવા છતાંય તંત્રના અધિકારીઓ સરપંચની રજૂઆત ન સાંભળતા સરપંચે ગ્રામજનો સાથે નદી ઉપર જઈને રેતી ખનન જે જગ્યા ઉપરથી થાય તેના વિડીયો બનાવીને તંત્રના અધિકારીઓને જગાડવા માટે સોશિયલ મીડિયામાં વાયરલ કરતા સમગ્ર તંત્ર રેતી માફિયાઓને બચાવે છે જ્યારે રેતી સાચવવા માટે ચાર માસથી રેતીને સાચવીને થાકી ગયા છે ખાન વિભાગના અધિકારીઓને ફોન દ્વારા જાણ કરવા છતાંય ખાનખનિજ વિભાગના અધિકારીઓ માટે ખનીજ વિભાગના અધિકારીઓને જાણ કરવા છતાંય કાર્યવાહી ન કરતા હવે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવા માટે જવાના છે છોડ જિલ્લા ખાન વિભાગના અધિકારીઓ ઉપર ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું કે ખનીજ વિભાગના અધિકારીઓ આવતા નથી અને અમે રજૂઆત કરીએ છીએ ત્યારે સરપંચ રેતી ચોરી કરે છે તેવો આક્ષેપ કરે છે જ્યારે પોલીસને તમામ વિગતો આપી છે ત્યારે છોટાઉદેપુર ઉદેપુર ખાન ખનીજ વિભાગના અધિકારીઓ આ જગ્યા ઉપર અધિકારીઓની નિમણૂક કરે અને રેતી અટકાવે નહીં તો ઉગ્ર આંદોલન કરીશું સાતમો અમે ઘણીવાર અભયસિંહ સાહેબ ધારાસભ્ય સાહેબ જઈ અને ગોંધીનગર રજૂઆતો કરેલી ત્યાર પછી ધારાસભ્ય ભાજપના અભયસિંહભાઈ ધારાસભ્ય તળવી તેઓને મેવાસ મેવાસ પટ્ટીના તમામ ભાઈ બહેનોએ રજૂઆત કરેલી એક લાગણીશીલ કે મારા મેવાસના વિસ્તારના માણસો બ્રિજ વિના તલ રહ્યા છે ચોમાસામાં ઘણી આવવા જવાની મુશ્કેલી પડે છે એ વાત એમને ધ્વનમાં લઈ અને જે તે ટાઈમે ધારાસભ્ય હતા અને આ બ્રિજ મંજૂર કરાવેલું બ્રિજ મંજૂર કરાવ્યા પછી બ્રિજ બહુ સારી ક્વોલિટીનું બાંધકામ થયેલું છે અને આજે પણ બ્રિજને કોઈ તિરાડ નથી પડી પણ એક જ મુસીબત છે કે વડોદરા જિલ્લાની અદમો અને કરનેટના સેવાડે કરનેટના તમામ ટેક્ટરોથી રેતી કાઢી પિલ્લરોની બાજુમાંથી રેતી કાઢી બે નંબરમાં ચોરી કરતા હોય છે ખનીજ ખાતાઓને ઘણી વાર રજૂઆત અમે કરીએ છીએ ફોન કરીએ પણ ફોન નથી ઉઠાવતા ઓફિસો અમે રજૂઆત કરીએ પણ કયા બેનને વાત કરીએ તો એ મોકલે છે ત્યારે પહેલાં ફોન કરી દે એટલે ટ્રેક્ટરો ત્યાંથી હટી જાય છે અને રાતે આખી રાત ઇટાચી મશીન લઈને બહારની ગાડીઓ ઓવરલોડ વગર વાયટી વગર પૈસા રોકડી કરી અને ભરાવે છે અને અમે ઘણીવાર નગરપાલિકામાંય અમે રજૂઆત કરેલી છે કે ભાઈ આ તમારા વિસ્તારમાં આગ ખોદકામ થઈ રહ્યું છે જો આગ ખોદકામ થશે તો ડબ્બેને પણ પાણી પીવાની મુશ્કેલી પડશે કોઈ કોઈ વાત લેતા નથી અમારે ના છૂટકે નિવાસ તમામ ભાઈ કેવા માંગુ છું કે મંગળવાર સોમ અને મંગળવારે આપણે કલેક્ટર ઓફિસમાં જવાનું હોય આવેદન પત્ર હાલ બારામાં જો આને અટકાવવામાં નહીં આવે તો આ બ્રિજ નીચે પડી જશે